નમસ્કાર શ્રોતા મિત્રો, હલો કર્યું ગાલ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજથી ત્રણ દિવસીય દેશજ એક અદ્ભુત કાર્યક્રમ થવા જઈ રહ્યો છે અને એ કાર્યક્રમ થઈ રહ્યો છે સંગીત નાટક અકાદમી નવી દિલ્હી દ્વારા. સંગીત, નૃત્ય એવં નાટકની રાષ્ટ્રીય અકાદમી, સંસ્કૃતિ મંત્રાલય, ભારત સરકારની આજે સ્વાયત્ત સંસ્થા છે એના તરફથી અને સાથે ગુજરાત રાજ્ય આપદા પ્રબંધન પ્રાધિકરણ એટલે કે જીએસડીએમએ ગુજરાતના સહયોગથી આ કાર્યક્રમ ત્રણ દિવસ માટે નવમીથી કરી અને અગિયારમી માર્ચ બે હજાર ચોવીસ સુધી સ્મૃતિવન ભૂકંપ સંગ્રહાલય કચ્છ ભુજમાં આયોજન થવા જઈ રહ્યું છે. તો આ દેશજ કાર્યક્રમ શું છે એના વિશે વાત કરવા માટે આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે શ્રી મહેન્દ્રભાઈ અદનાની, સંગીત નાટક અકાદમી એવોર્ડ વિજેતા અને આ કાર્યક્રમના મુખ્ય આયોજક, અને સાથે છે દેવાંશીબેન ગઢવી, જેઓ જિલ્લા યુવા વિકાસ અધિકારી છે. તો સૌ પ્રથમ તો આપણે દેવાંશીબેનને પૂછીએ કે દેવાંશીબેન, આ કાર્યક્રમ શું છે એના વિશેની વિસ્તૃત માહિતી આપે.
નમસ્તે શ્રોતા મિત્રો, મિનિસ્ટ્રી ઓફ કલ્ચર અને સંગીત નાટક અકાદમી દિલ્હી દ્વારા એક કચ્છના આંગણે સુંદર મજાનો સાંસ્કૃતિક કાર્યક્રમ જ્યારે યોજાવા જઈ રહ્યો છે, તારીખ નવ માર્ચથી લઈ અને અગિયાર માર્ચ સુધી કચ્છીજનો આ સમગ્ર કાર્યક્રમને સ્મૃતિવન ખાતે માણી શકશે. આ કાર્યક્રમમાં આપણા સૌ માટે ગુજરાત તથા ગુજરાત બહારના આઉટ સ્ટેટના વિવિધ કલાકારોના પરફોર્મન્સીસ અને જેવા કે ચરી નૃત્ય, ગજિયો નૃત્ય, ફાગ નૃત્ય હરિયાણા, કાંશી જોડા રાસ, પંથી નૃત્ય, બાવન બેડા નૃત્ય, બીસુ કાસમલી નૃત્ય, ડાંગી નૃત્ય, આદિવાસી હોલી નૃત્ય, માથુરી નૃત્ય, મિશ્ર રાસ, મણિયારો રાસ, ભાંગડા, રાઠવા નૃત્ય, ગોફ રાસ, કોલી નૃત્ય, ટિપ્પણી નૃત્ય, બિહુ નૃત્ય અને સીધી ધમાલ નૃત્ય જેવા વિવિધ જાતના ગુજરાત બહારના પણ નૃત્યો આપણને જોવા મળશે. ગવર્મેન્ટ દ્વારા એક સરસ મજાના આવા કાર્યક્રમનું જ્યારે આયોજન કરવામાં આવી રહ્યું છે ત્યારે આપણે સૌ એક સુંદર મજાના કાર્યક્રમના સાક્ષી બનીએ અને મિનિસ્ટ્રી ઓફ કલ્ચરલ ડિપાર્ટમેન્ટ દ્વારા જ્યારે આવું ભવ્ય આયોજન થાય છે ત્યારે એક પણ કચ્છી કે કલાકાર આ સુંદર મજાના કાર્યક્રમથી વંચિત ના રહે તેની તકેદારી આપણે સૌ રાખીશું અને આપણે સૌ આમાં ઉત્સાહભેર જોડાઈશું. આગળની વધુ માહિતી આપણને માનનીય મહેન્દ્ર અદનાનીજી આપશે.
ભારત સરકારના સાંસ્કૃતિક મંત્રાલયની સ્વાયત્ત સંસ્થા એટલે કે સંગીત નાટક એકેડેમી, જેની સ્થાપના ઓગણીસો ને ત્રેપનમાં થઈ. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદના હસ્તે આ સંસ્થાની સ્થાપના થઈ છે. આ સંસ્થાનું મુખ્ય કામ લોક, આદિજાતિ અને પરંપરાગત જે કલાઓ ભારતની અંદર સંગ્રહાયેલી છે એ કલાની વિવિધતા ભારતના વિવિધ પ્રાંતોની અંદર પ્રસ્તુત થાય, વિવિધ પ્રાંતોના લોકો સાથે એનું તાદાત્મ્ય કેળવાય એવા હેતુથી આ સંસ્થાની સ્થાપના થઈ છે. અને જે ભુજની અંદર જે ફેસ્ટિવલ થઈ રહ્યો છે દેશજ, એટલે આપણે આપણી ભાષામાં કહીએ કે દેહાણ, એકદમ દેશી, એ દેશજ ઉત્સવની અંદર ભારતના તેર રાજ્યો અને ગુજરાતના તેર ગ્રુપો, એમ લગભગ ચોવીસ કલા સંસ્થાઓ અને કચ્છના સાઠેક જેટલા લોકગીત સંગીતના કલાકારો આ કાર્યક્રમની અંદર ભાગ લેવાના છે. નવથી અગિયાર દરમિયાન જાણે ભુજની અંદર કલા મેળો યોજાશે. ભુજના ઇતિહાસમાં પ્રથમ વખત આટલો મોટા સ્તરે આ ઉત્સવ થઈ રહ્યો છે, જેનો લાભ દરેક કલા રસિકો લે એવી અમારી ખાસ આપ સૌને વિનંતી છે. આ મહોત્સવની અંદર ભારતની તમામ લોકકથાઓ, લોકગીતો, લોકનૃત્યો રજૂ થનારા છે, એટલે આપને પણ આ કાર્યક્રમ જોવા માટે એકદમ રસપ્રદ થઈ શકશે. ભુજના સ્મૃતિવન ખાતે આ કાર્યક્રમ વિના મૂલ્યે ભારત સરકાર દ્વારા થઈ રહ્યો છે, તો આપ સૌને ખાસ વિનંતી છે કે આપ સૌ આ કાર્યક્રમ જોવા પધારો. આ કાર્યક્રમનું લોકલ કામ ચીફ કોઓર્ડિનેટર અને કાર્યક્રમના કોરિયોગ્રાફર તરીકે હું મહેન્દ્ર અણદાણી, મારું ગામ લતીપુર, જામનગર જિલ્લો છે, અને ગાંધીનગરના શ્રી મયંક દવે, અમે બંને સંભાળી રહ્યા છીએ.
તો મહેન્દ્રભાઈ, અમને એ જણાવશો કે કચ્છને આટલું સરસ મજાનું આ વખતે જે યજમાન પદ આપ્યું છે એ કઈ રીતે શક્ય બન્યું છે?
હા બેન, આવા કાર્યક્રમો ભારતના મુખ્ય શહેરો જેવા કે મુંબઈ, દિલ્હી, કલકત્તા, હૈદરાબાદ એવા મેગા સિટીમાં થતા હોય છે. ગયા વર્ષે એક એવોર્ડ સમારંભની અંદર અમે એકેડમીના અધ્યક્ષ ડોક્ટર સંધ્યાબેન પુરેચા, કે જે કચ્છની દીકરી છે, એમને અમે રિક્વેસ્ટ કરી કે બેન, આવા મોટા મોટા શહેરોમાં તો લોકો આવા કાર્યક્રમો જોવે જ છે, પણ જે ઓરિજિનલ જનજાતિ, જે ગ્રામીણ પ્રજા છે કે જે જેના દ્વારા નૃત્યો રજૂ થાય છે અને એવા નાના નાના સેન્ટરો, ટાઉન ટાઈપના સેન્ટરોને આ લાભ ક્યાંથી મળશે? તો એમણે મને કહ્યું કે બોલો મહેન્દ્રભાઈ, તમે શું ઈચ્છો છો? મેં કહ્યું કે ભાઈ, સૌરાષ્ટ્રના એક નાના ટાઉનમાં આવો કાર્યક્રમ અમને આપો તો અમારા લોકો પણ આનો ખૂબ લાભ લઈ શકે. તો તરત જ અધ્યક્ષ શ્રીએ એવું કહ્યું કે કાંઈ વાંધો નહીં, આપને આ કાર્યક્રમ ભુજમાં કરવા માટે આપ્યો.
વાહ, ખૂબ જ સુંદર વિચાર છે અને કચ્છીજનોને આટલા સરસ મજાના કહેવાય ને સાંસ્કૃતિક કાર્યક્રમનો જે લાવો મળવાનો છે એના માટે સંગીત નાટક અકાદમીએ આ ખૂબ જ સુંદર મજાનું આયોજન કર્યું છે. પણ સાહિત્ય રસિકો માટે કંઈ એવું ખરું કે જેમને સાહિત્ય અને કચ્છી સંસ્કૃતિ અથવા તો સાંસ્કૃતિક વારસાને જાણવાની કોઈ તાલાવેલી હોય તો તેમના માટે આપણે શું કરેલું છે?
હાજી, આ લોકનૃત્યનો કાર્યક્રમ દરરોજ સાંજે છ થી નવ છે, પણ તારીખ દસ અને અગિયાર લાયન્સ ભવન ભુજ ખાતે અમે એક વિચાર સંગોષ્ઠી રાખી છે. એ સંગોષ્ઠીની અંદર કચ્છના બે મહાનુભાવો કે જેમના નામ છે શ્રી વિસનજી નાગડા, જેઓ મુંબઈથી આવવાના છે, અને ડોક્ટર દિનેશ જોશી જે માંડવીના છે, એ બંને મહાનુભાવો કચ્છની સંસ્કૃતિ, કચ્છના લોકગીતો, લોકસંગીત, લોકનૃત્યો વિશે કહેશે. તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ડોક્ટર દીપક પટેલ ગુજરાતની આદિજાતિ આદિવાસી પરંપરાગત કલાઓ વિશે વાત કરશે. તો ડોક્ટર પારુલ શાહ ગરબા અને શ્રી મયંક દવે ગુજરાતના રાસો વિશે વાત કરશે. આ સિવાય ભારતના અન્ય ચાર રાજ્યોના મહાનુભાવો તેઓના રાજ્યોની અલગ અલગ કલા વિધાઓ ઉપર પોતાના સેમિનારમાં વક્તવ્યો આપશે. તો આ વક્તવ્યનો લાભ લેવા માટે પણ આપ સૌ તારીખ દસ અને તારીખ અગિયારના સવારના અગિયારથી સાડા બાર એમ દોઢ કલાક લાયન્સ ભવન ભુજ ખાતે પધારો અને આ મહાનુભાવોની કલા અનુભવોનો લાભ લો.
મહેન્દ્રભાઈ, વાત થઈ ગુજરાત અને આઉટ સ્ટેટના કલાકારોની, તો કચ્છી કલાકારોને આમાં આપણે કેટલા અંશે મહત્વ આપ્યું છે અને કેટલા કચ્છી કલાકારો આ સરસ મજાના કાર્યક્રમમાં જોડાવાના છે?
આ કાર્યક્રમની અંદર લોકનૃત્યમાં ભુજનું જ એક ગ્રુપ કે જેનું નામ છે પૂર્વી લોકકલા કેન્દ્ર, એ લોકો પોતાનો લોકનૃત્ય ગજિયો રજૂ કરશે. આ ઉપરાંત કચ્છના અલગ અલગ જગ્યાએથી તમામ જેટલા અમને મળ્યા એટલા બધા લોક કલાકારો, લોક સંગીતકારો, એમ મળીને કુલ સાઠેક કલાકારો જેટલા માત્ર કચ્છના જ કલાકારો આ કાર્યક્રમમાં ભાગ લેશે.
વાહ, આ તો ખૂબ સરસ વસ્તુ છે. કચ્છી લોકો પણ પોતાની કલા આ કાર્યક્રમ દરમિયાન પ્રસ્તુત કરવાના છે. તો ચાલો કચ્છી મિત્રો, સૌ તૈયાર થઈ જાઓ આપણા સુંદર મજાના દેશજ કાર્યક્રમમાં જોડાવા માટે.
શ્રોતા મિત્રો, હમણાં જ આપ સાંભળી રહ્યા હતા સંગીત નાટક અકાદમી નવી દિલ્હી, સંગીત નૃત્ય અને નાટકની રાષ્ટ્રીય અકાદમી દ્વારા સાંસ્કૃતિક મંત્રાલય ભારત સરકારની આ સ્વાયત્ત સંસ્થા દ્વારા ગુજરાત રાજ્ય આપદા પ્રબંધન પ્રાધિકરણ એટલે કે જીએસડીએમએ ના સંયુક્ત ઉપક્રમે દેશજ કાર્યક્રમ જે તારીખ નવમીથી અગિયારમી માર્ચ સ્મૃતિવન ભૂકંપ સ્મારકમાં યોજાવાનો છે. આ કાર્યક્રમ વિશે માહિતી આપી રહ્યા હતા મહેન્દ્રભાઈ અણદાણી, જેઓ સંગીત નાટક અકાદમી એવોર્ડ વિજેતા છે અને આ કાર્યક્રમના મુખ્ય આયોજક છે. આ ઉપરાંત દેવાંશીબેન ગઢવી, જિલ્લા યુવા વિકાસ અધિકારી. તો દેવાંશીબેન અને મહેન્દ્રભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, આપ આકાશવાણી ભુજમાં પધાર્યા અને અમારા શ્રોતાઓને માહિતી આપી. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.